હાય ફ્રેન્ડ્સ, Kathiyavadi Kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ડુંગળીની તીખી ચટપટી ચટણી. આ રીતે તમે ચટણી બનાવશો તો જમવાનો સ્વાદ છે તે બમણો થઈ જશે અને તો ઉનાળાની ગરમીમાં તમને શાક બનાવવાનો કંટાળો આવે તો તમે એકવાર આ રીતે ચટણી જરૂર ટ્રાય કરજો. ચટણી છે તે 10 મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ચટણી બનાવી હશે તો તમારે શાક બનાવવાની જરૂર પડશે નહીં. તો સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં મીડિયમ સાઇઝની બે ડુંગળી લેવાની છે, તો ડુંગળીને ઝીણી કટ કરી લેવાની છે અને મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેવાનું છે. તો 2 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. 10થી 12 લસણની કરી લીધી છે, તો લસણને ઝીણું કટ કરી લેવાનું છે અને અડધા ભાગનું લીંબુ લેવાનું છે. હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનો છે. તો 3 ટેબલ સ્પૂન શેકેલી સિંગનો ભૂકો લેવાનો છે. તો સિંગને પહેલાં જ મિક્સર જારમાં પીસી લીધી છે અને જો તમારે સિંગને ખાંડણીમાં અધકચરી ખાંડવી હોય તો સિંગને તમે અધકચરી ખાંડીને પણ લઈ શકો છો. તો લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ડુંગળીની તીખી ચટપટી ચટણી બનાવવા માટે એક બાઉલ લીધું છે. તો બાઉલમાં જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી અને જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે. અને જો ડુંગળી અને ટમેટાને તમારે ચોપરમાં ચોપ કરીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો જે મસાલા રાખ્યા હતા તે નાખવાના છે. તો લાલ મરચું પાવડર તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો જે સિંગનો ભૂકો રાખ્યો હતો તે નાખવાનો છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો ચટણીને ચટપટી બનાવવા માટે જે લીંબુ રાખ્યું હતું તે અડધા ભાગના લીંબુને નીચોવી દેવાનું છે. ચટણીમાં ટમેટું નાખ્યું છે એટલે લીંબુ તમે ખાટું ખાતા હોય એ પ્રમાણે તમારે લીંબુ નીચોવાનું છે. તો ચટણીને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને જે લસણ રાખ્યું હતું તે લસણ નાખવાનું છે. લસણ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. 1 મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દેવાનો છે અને વઘાર તૈયાર છે તો વઘાર નાખવાનો છે અને વઘારને આ રીતે મિક્સ કરી દેવાનો છે. તો વઘારમાં તમને રાઈ જીરુંનો ટેસ્ટ સારો લાગતો હોય તો વઘારમાં તમે રાઈ જીરું પણ નાખી શકો છો. લસણ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. લસણ બળી જશે તો ટેસ્ટ છે તે તમને ચટણીમાં કડવો લાગશે. ઇન્ગ્રીડિયન્ટ્સ સારી રીતે મિક્સ થઈ ગયા છે, ચટણી તૈયાર છે. તો આ ચટણીને તમે રોટલી, રોટલા, ભાખરી અને પરાઠા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે ડુંગળીની ચટણી જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે ચટણી બનાવીને તમારી ચટણી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને તીખી ચટપટી ચટણીની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. ચટણીની રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.